તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જોશે કે વોટ્સઅપ સ્ટેટસમાં ગીત કેવી રીતે લગાવવું. આપણે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં જે ફીચર હતું કે આપણે ફોટોમાં ગીત લગાવી શકીએ છીએ, તો એ ફીચર હવે વોટ્સઅપમાં પણ આવી ગયું છે. તો એ કેવી રીતે એ આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયો લાસ્ટ સુધી ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે વોટ્સઅપ એપ્લિકેશન અપડેટ કરી લેવાનું છે. તમને એપ્લિકેશન અપડેટ કરતા ન આવડતું હોય તો આપણી ચેનલમાં ઓલરેડી વિડીયો છે, હું નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, તમે એ વિડીયો જોઈને શીખી શકો છો અપડેટ કેવી રીતે કરવું. તો વોટ્સઅપ અપડેટ કરી તમારે બાદ વોટ્સઅપને તમારે ઓપન કરવાનું છે. વોટ્સઅપ ઓપન કરી તમારે સ્ટેટસમાં ક્લિક કરવાનું છે. તમારે સ્ટેટસમાં ક્લિક કરીને ફોટો સિલેક્ટ કરી લેવાનો છે, જેમાં તમારે ગીત લગાડવાનું હોય એ ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. દાખલા તરીકે હું જો આ ફોટો સિલેક્ટ કરી લઉં, તો આ ફોટો સિલેક્ટ કરી ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે અહીં જો એક ઉપર ગીતનો આઇકોન છે, એની ઉપર ક્લિક કરવાનું છે. ગીતના આઇકોન ઉપર ક્લિક કરશો તમારી સામે ગીત આવી જશે. તમે એમાંથી કોઈ પણ ગીત સિલેક્ટ કરી શકો છો અથવા તમે સર્ચ પકડી શકો છો કોઈ પણ ગીત. દાખલા તરીકે હું ગુજરાતી ગીત સર્ચ કરી લઉં તો જોઈ શકો છો ગુજરાતી સોંગ્સ, એટલે આ ગુજરાતી ગીત બધા આવી જશે, જોઈ શકો છો. આમાંથી તમે કોઈ પણ ગીત જે સિલેક્ટ કરી શકો છો. તો ગાઈસ, આજના વીડિયો.